એક પછી એક વોર્ડ જોતો જઉં છું અને ઈશ્વરનો આભાર માનવાનું મન થાય છે. દુઃખ પડે છે ત્યારે આપણે ફરિયાદ કરીએ છીએ, પણ જો ભગવાને આપણને સાજા તાજા રાખ્યા હોય તો ઈશ્વરનો આભાર માનવો જરૂરી છે. આ ગઝલના પ્રત્યેક શેરમાંથી પસાર થતા જશો અને તમને ખ્યાલ આવશે કે હું કયા કયા વોર્ડમાંથી પસાર થઈ રહ્યો છું. આ ગઝલના મૂળમાં આમ છે. બહાર નીકળ્યો હોસ્પિટલની અને એક બેન ઊભા હતા. મને થયું કે એમને રસ્તો ક્રોસ કરાવડાવું. એમણે કહ્યું કે ના ભાઈ, મારે રસ્તો ક્રોસ કરવાની મુશ્કેલી નથી, જે બધાને મફત હવા મળે છે ને એ મારા ભાગ્યમાં નથી, હું ઓક્સિજન સિલિન્ડરની રાહ જોઈ રહી છું. તો એ ગઝલ આભાર માન. કંઈકને દુર્લભ છે શ્વાસો જે મફત વહેતી હવા, કંઈકને દુર્લભ છે શ્વાસો જે મફત વહેતી હવા, શ્વાસ તારાથી સહજ લેવાય છે, આભાર માન. કંઈકની મૃત્યુથી બદતર છે પરિસ્થિતિ અહીં, કંઈકની મૃત્યુથી બદતર છે પરિસ્થિતિ અહીં, ટૂંકમાં બહેતર જીવન જીવાય છે, આભાર માન. કંઈકને દ્રષ્ટિ નથી ને કંઈક જોતા ધૂંધળું, કંઈકને દ્રષ્ટિ નથી ને કંઈક જોતા ધૂંધળું, આંખથી ચોખ્ખું તને દેખાય છે, આભાર માન. કંઈક ઉબાઈ ગયા છે, કંઈક ઉબાઈ ગયા છે, કંઈક પાગલ થઈ ગયા, કંઈક ઉબાઈ ગયા છે, કંઈક પાગલ થઈ ગયા, જીવવાનું મન પળે પળ થાય છે, આભાર માન. એક સરખું જો હશે કંઈ પણ તો કંટાળી જઈશ, એક સરખું જો હશે કંઈ પણ તો કંટાળી જઈશ, વધતું ઓછું આ હૃદય હરખાય છે, આભાર માન. જીભના લોચા નથી વળતા ન દદડે આંસુઓ, જીભના લોચા નથી વળતા ન દદડે આંસુઓ, હોઠ આ ફફડે છે તો બોલાય છે, આભાર માન. વેણ સુકાયા નથી ને અવસરે શોભે હજી, વેણ સુકાયા નથી ને અવસરે શોભે હજી, આંસુઓ પણ પાંચમાં પૂછાય છે, આભાર માન. ને કાલમાં સૌ જીવનારા હોય છે પરવશ ફકત, એ ગઈકાલ હોય કે આવતીકાલ હોય, કાલ કાલમાં સૌ જીવનારા હોય છે પરવશ ફકત, આજ આ આભારવશ થઈ જાય છે, આભાર માન. કંઈકને દુર્લભ છે શ્વાસો જે મફત વહેતી હવા, શ્વાસ તારાથી સહજ લેવાય છે, આભાર માન.